ગુજરાતી પત્રકારત્વમાં મેઘાણીથી સંઘાણીની એક પરંપરા યાદ કરવામાં આવે છે. યાદ કરવાના અનેક કારણો છે. સૌરાષ્ટ્ર, રોશની અને ફૂલછાબ ટ્રસ્ટ સંચાલિત અખબારમાં કેવું પત્રકારત્વ હોય અને કેવું પત્રકારત્વ થવું જોઈએ એના જીવતા જાગતા દાખલાઓ આ ત્રણ અખબારોએ પૂરા પાડ્યા. અમૃતલાલ શેઠે શરૂઆત કરી, મેઘાણી જોડાયા અને મેઘાણીથી સંઘાણીની તંત્રીની પરંપરા. મને લાગે છે કે ક્યાંય કોઈ પણ ભાષાના જર્નાલિઝમમાં આવી પરંપરા હોય એવું મેં ક્યાંય સાંભળ્યું નથી, કે હોય તો મારી જાણ બહાર હોઈ શકે છે. આજે આ મેઘાણીથી સંઘાણીની પરંપરા વિશે વાત કરવી છે, પણ વાત કરતાં પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર પણ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો. શા માટે કહેવાય છે મેઘાણીથી સંઘાણી? અમારે એક રાજકોટ નાગરિક બેંક સાથેના, અત્યારે અરવિંદ મન જનકલ્યાણ ટ્રસ્ટ સાથે સંકળાયેલા નિલેશભાઈ શાહ, જ્યારે પણ હું એમના કાર્યક્રમમાં ગયો હોઉં ત્યારે એ જરૂર યાદ કે મેઘાણીથી સંઘાણીની પરંપરાના કૌશિક મહેતા. એટલે આ પરંપરા યાદ એટલે આવી રહી છે કે મેઘાણીનો જન્મદિવસ 28 ઓગસ્ટ અને સંઘાણી સાહેબનો અવસાન 27 ઓગસ્ટ. એટલે આ બંને તારીખો ગુજરાતી પત્રકારત્વ માટે બહુ મહત્ત્વની છે. શરૂઆત મેઘાણીથી કરવી છે કે સાચું પત્રકારત્વ, પક્ષ વિપક્ષથી ઉપરનું પત્રકારત્વ કેવું હોય એના દાખલા સૌરાષ્ટ્રની પરંપરાએ આપી. અમૃતલાલ શેઠે જેમ શરૂઆત કરી, આ સૌરાષ્ટ્રનો સિંહ અને પહાડનું બાળક, આ બંને બાબતો મેઘાણીની સાથે જે વિશેષણો જોડાયેલા છે ને એણે ગુજરાતી પત્રકારત્વને બહુ રળિયાત કર્યું છે સાહેબ, અદ્ભુત કામ કર્યું છે. એમણે બે રચનાઓ શેઠને મોકલી, અમૃતલાલ શેઠને, અને શેઠ પારખી ગયા અને લિખિતન હું આવું છું એ પત્ર બહુ જાણીતો થયો ને એ પછી સૌરાષ્ટ્રમાં કોલકાતાથી આવીને જોડાય છે. મેઘાણીની કેટલીક બાબતો, એના પત્રકારત્વની કારકિર્દી એ સાહિત્યકાર મેઘાણીના એકદમ સભર, એકદમ બળવાન પાસા નીચે દબાયેલી છે. મેઘાણીના પત્રકારત્વ વિશે બહુ ઓછું લખાયું છે, ઓછું બોલાયું છે. પુસ્તક થવું જોઈએ મેઘાણીના પત્રકારત્વ ઉપર, પણ નથી થઈ. સાહિત્યકાર મેઘાણી, લોક સાહિત્યકાર મેઘાણીના ઘણા પુસ્તકો તમને મળે છે. કોઈ પણ ડાયરો એવો ન હોય એમાં મેઘાણીને વાત ન આવી હોય, કારણ કે એમણે તો પાળિયાઓને જીવતા કર્યા હતા. એટલે આ મહત્ત્વનું આ છે. તમે જુઓ કે પત્રકારત્વના કેટલાક પાયાના જે સિદ્ધાંતો છે એ તમને મેઘાણી પાસેથી મળે છે.
સૌથી મહત્ત્વની વાત અનુવાદ, કારણ કે આપણે ત્યાં મોટાભાગે અંગ્રેજીમાંથી ગુજરાતી ટ્રાન્સલેટ કરી અને સમાચારો લેવાતા હોય છે મોટાભાગે. આજે પણ લગભગ લગભગ એવી સ્થિતિ છે. હવે આ ટ્રાન્સલેશન શું છે? તમે વર્બેટમ જો ભાષાંતર કરવા જાઓ અંગ્રેજીમાંથી ગુજરાતી અથવા હિન્દીમાંથી ગુજરાતી, તો એ મજા ન આવે, તમારી ભાષાનો એમાં લેકો ન આવે, એની ફ્લેર ન આવે. મેઘાણીએ જે ટ્રાન્સલેશન કર્યું કે ટાગોરની રચનાઓ એવી રીતે ગુજરાતીમાં ઉતારી કે અનુસર્જન થયું, તમને ખ્યાલ ન આવે કે આ મેઘાણી ટાગોરની રચના છે, મેઘાણીની જાણે પોતાની રચના હોય એવું લાગે. આ સૌથી મોટી દેણગી મેઘાણીની છે. આ ઉપરાંત ધારાવાહી નવલકથાની શરૂઆત મેઘાણીએ કરી, પન્નાલાલ પટેલ પાસે પહેલી એટલે લેખન અને પત્રકારત્વનો સુભગ સમન્વય છે ને એ મેઘાણી જેવો બહુ ઓછા પત્રકારોમાં જોવા મળે છે. આ સૌથી મોટી વાત છે. તમે જો એમની સંશોધન વૃત્તિ, આજે જે સ્ટિંગ ઓપરેશન પત્રકારોમાં થાય છે અથવા તો સંશોધનાત્મક પત્રકાર કેવો હોવો જોઈએ, પત્રકારિત્વ કેવું હોવું જોઈએ, એ તમારે જો શીખવું હોય તો મેઘાણી પાસે જવાની જરૂર પડે. મેઘાણીએ તમે ગામે ગામ ફરી, શુક્રવારે જ સૌરાષ્ટ્ર છાપું પૂરું થાય સાપ્તાહિક, અને એ શનિ રવિમાં નીકળી પડે, ઘોડા ઉપર નીકળે, ટ્રેનમાં જાય, બસમાં જાય, ગાડામાં જાય, અને આવી કથાઓ જે સૌરાષ્ટ્રની લોકકથાઓ એ બધી એ એકત્ર કરે, કોઈને મળે, પાડિયાઓની વાત, આ બધું ભેગું કરીને પછી સોમવારે સૌરાષ્ટ્રમાં હાજર થાય ને પછી લખવાનું શરૂ થાય. આ જ રીતે એમણે સમાચારો પણ એમણે અનેક કિસ્સાઓ એવા છે. તમે જુઓ કે જ્યાં એને એમ છે કે અહીંયા મને કંઈક મળશે તો એ કેટલા નમ્ર, આ પત્રકાર નમ્ર પણ હોવો જોઈએ. ઢેલીબેનનો કિસ્સો છે, તમને બધાને ખબર છે કે ઢેલીબેન પાસે ગયા અને રાત રાત બેસી રહે, ઢેલીબેન ગાતા જાય ને મેઘાણી લખતા જાય, અને જ્યારે જમાડવાની ભોજનની વાત આવે તો પાટલો ઢાળે તો કે ના, મેઘાણી કે હું તમારી જેમ નીચે જ બેસીશ. આ પત્રકાર મેઘાણી છે સાહેબ. એટલે આવી રીતે અનેક એણે, અને તમે વિચાર કરો કે એકવાર એવો પ્રસંગ થયો કે કોકે વખાણ કરતો પત્ર લખ્યો અને જે તંત્રી વિભાગમાં હશે પત્રકાર, એણે એ આખો સરસ રીતે મૂક્યો, સજાવટ કરી, બોર્ડર બોર્ડર મારી, ત્યારે તો બીબા હતા અને આખો ફર્મો બનતો. પણ મેઘાણી પાસે એ ફર્મો આવ્યો, એણે જોયો તો એણે કીધું કે આ ન ચાલે.
આપણા છાપામાં, મારા છાપામાં મારો ફોટો ન હોય. આ મારે અહીંયા મેઘાણી સંઘાણી જોડવા છે, પણ ટૂંકમાં એણે એમ કીધું કે આ નહીં છપાય. એટલે પેલા કર્મચારીએ એમ કીધું કે મેઘાણી, આ તૈયાર થઈ ગયું છે, કેટલીક કોપીઓ છપાઈ ગઈ. તો કે કોપીઓ જે હોય કાંઈ નહીં, કોપીઓ સાહેબ બાળી નાખવામાં આવી. એ રાત થઈ ગઈ ત્યાં સુધી મેઘાણી ત્યાં ઊભા રહ્યા અને નવો ફર્મો, કારણ કે નવું મેટર પણ આપવું પડે, નવો ફર્મો બનાવી અને છાપું નીકળ્યું. સંઘાણી સાહેબને અહીંયા મારે એટલે જોડવા છે કે એમના પત્ની શારદા ભાભીને માસ શ્રમણ એટલે કે 30 દિવસના ઉપવાસ અને પછી એના પારણાનો પ્રસંગ આવ્યો. ત્યારે ઘરના બધાએ એમ કીધું કે તમારે શારદા ભાભીનો ફોટો છાપવો જોઈએ કે માઘ શ્રમણની ઉગ્ર તપશ્ચર્યા. આજે બહુ સામાન્ય વસ્તુ છે, અઠાઈ કરી હોય તો પણ ફોટા છપાય છે. સંઘાણી સાહેબે કીધું મારા છાપામાં મારા પરિવારનો ફોટો નહીં છપાય. સાહેબ, ઘરના વિરોધ છતાં એણે ન છાપ્યો તો ન છાપ્યો. આવા તંત્રીઓ આપણને મળેલા છે. મેઘાણીનું તમે જુઓ કે 22થી 45 સુધીની જ એમની યાત્રા રહી. કલમ અને કિતાબ જેવો એણે જન્મભૂમિમાં શરૂઆત કરી. એ વિભાગની અસર આજે પણ વર્તાય છે કે દરેક અખબારમાં સાહિત્યનું પાનું હોય છે, વિભાગ હોય છે, કોલમ હોય છે. તમે જુઓ કે આજે સૌરાષ્ટ્ર સ્કૂલ ઓફ journalism ગણાણી અને કેટલા બધા લેખકો, પત્રકારો, સાહિત્યકારો એમાંથી ઊભા થયા, જોડાયા, આખી એક પરંપરા બની. અને એમનો જે ભાષાનો લેખો હતો, તળપદી ભાષાનો જે વૈભવ હતો, અદ્ભુત. એવો જ તમે જુઓ કે સંઘાણી સાહેબમાં પણ લેખો હતો. મુંબઈએ જાય ને કોઈ વાર તો ત્યાં એમનું કંઈ વક્તવ્ય થાય, પ્રવચન થાય તો સાંભળવા લોકો આતુર, કારણ કે સૌરાષ્ટ્રનો જે લહેજો, લેખો છે ભાષાનો, લોકોને બહુ ગમતો. અને મેઘાણીના તો જીવનમાં કેટલા પ્રશ્નો આવ્યા. ક્યાં મુખડા ક્યાં દેખો દર્પણ મેં, જ્યારે અમદાવાદમાં કોમી તણાવ થયો ને પોલીસની ભૂમિકા વિશે જે વાત થઈ અને કાર્ટૂન એક દોર્યું ને એની ઉપર કેસ થયો અને દેશદ્રોહનો કે કોમી લાગણી ભડકાવવાનો કેસ થયો. એ જ રીતે ધંધુકાનું જે આંદોલન હતું, હજારો વર્ષ જૂની અમારી વેદના કોર્ટમાં મેઘાણી ઊભા થઈને ગાય, જજ સહિત જેટલા ઉપસ્થિત છે બધાની આંખોમાંથી આંસુ નીકળે. આ સાહેબ સંવેદનશીલતા પત્રકારત્વની કેવી. સાંબેલાના સૂર એ એક એવી કોલમ લખતા, હળવી કટાક્ષ ભરી, અને એમાં બધાનો વારો પાડી દેતા. ગાંધીજી વિશે પણ એમણે આકરું લખેલું જ હશે. એ જમાનામાં ગાંધીજી વિશે આકરું લખવું અઘરું ગણાતું. એમણે તો છેલ્લો કટોરો ઝેરનો પી જજે એ પણ કર્યું. અને તમે જુઓ કે ગાંધીજી જ ફૂલછાબના પત્રકારોના વિવાદમાં એ લવાદ પણ બનેલા. આવો એકમાત્ર કિસ્સો છે ગાંધીજી કોઈ અખબાર સાથે લવાદ બન્યા હોય એવો.
અને લડી લેવાની વૃત્તિ કેવી, તમે એમણે ગ્રામોફોનની એક આખી ડીશ નીકળી અને એમાં બે પાંચ ગીતો મેઘાણીના હતા, પણ મેઘાણીને ક્રેડિટ નહીં આપવામાં આવી અને શિવાજીનું હાલરડું તો હાસ્ય ગીત છે એવું બતાવવામાં આવ્યું અને મેઘાણીને બહુ ગુસ્સો આવ્યો, આ કેમ ચાલે? એમણે ગ્રામોફોન સામે કેસ કર્યો સાહેબ કે આ ચાલે જ નહીં, તમને ખબર નથી તમે આ શિવાજીનું હાલરડું શું ચીજ છે, આ હાસ્ય ગીત નથી. અને સાહેબ ગ્રામોફોને ઝૂકવું પડેલું, એની સાથે સમજૂતી કરવી પડી. પૈસા માટે મેઘાણી નહોતા લડ્યા, પણ હક માટે લડાતા, આ ન ચાલે તો ન ચાલે. ત્યારે સૌરાષ્ટ્ર ઉપર ઘણીવાર પ્રતિબંધો મુકાયા હતા, ફૂલછાબ થયું પછી પણ પ્રતિબંધો મુકાતા અને ક્યારેક એને લેખક સાહિત્યકાર તરીકે એ વિસ્તારમાં આમંત્રણમાં આપે તો ના પાડી દેતા કે જ્યાં મારા છાપા ઉપર પ્રતિબંધ હોય ત્યાં હું ન આવું, ત્યાં હું જાઉં નહીં. આ સાહેબ મહત્ત્વની વાત. બોટાદથી આવતા જતા અને ગુંડાઓનો સામનો પણ કર્યો. એકવાર તો ગુંડાને બરાબર ખોખરો કરી નાખ્યો હતો. પછી એ જ કિસ્સા અંગે એનો પત્ર કોઈએ લખ્યો તો એ પત્ર પણ એમણે બરાબર છાપ્યો હતો. આ બહુ મહત્ત્વની છે. આર્થિક મુશ્કેલીઓ હતી તો એમણે નાની નાની પુસ્તિકાઓ બનાવીને છાપીને પ્રકાશિત કરીને એમાંથી પત્રકારોના સ્ટાફના પગાર થતા હતા. એક બહુ અદ્ભુત કિસ્સો છે. એ પોતાની પાસે દાંતિયો રાખતા. દાંતિયો કંઈ બહુ એટલો બધો સારો નહીં, વચ્ચે એક બે તો દાંતા તૂટી ગયેલા, પણ એ એકવાર કંઈક એવું થયું કે બોમ્બેનો પ્રસંગ છે, જન્મભૂમિનો, એ દાંતિયોનો ગુમ થઈ ગયો. એને એમ થયું કે આ દાંતિયો ગયો ક્યાં? અને ઓફિસમાં બે ચાર છોકરાઓ કામ કરે છે, ઓફિસ બોય જેવું, એને એક છોકરા ઉપર શંકા ગઈ અને એની ઉપર એણે કહ્યું બોલાવીને કે તે જ દાંતિયો. એટલે છોકરો બહુ લજવાઈ, એટલે એને બહુ દુઃખ લાગ્યું કે સાહેબ મેં એવું નથી કર્યું એમ કે. અને પાછળથી ખબર પડી કે છોકરો સાચો હતો. એટલે મેઘાણીને બહુ પસ્તાવો થાય છે અને કહે છે કે આપણે એની ઘરે જઈને એને 2-5 રૂપિયાઓ આપ્યા. એટલે પછી સ્ટાફના મિત્રો કહે છે કે તો તો વધારે શરમમાં મુકાય. પછી સાહેબ શું રસ્તો કાઢ્યો, આ બહુ મહત્ત્વનું છે. ઓફિસ બોય 3-4 હતા, એ 3-4ને એક સાથે બોલાવી, એમાં એક બે તો મુસ્લિમ પણ હતા, સાથે બોલાવીને બધા એને અમુક પૈસા 2-5 રૂપિયા આપે છે અને એ રીતે આ મેઘાણી. એટલે પત્ર તંત્રી હોય કડક જ હોય અને અસંવેદનશીલ હોય એવી જે વાત છે ને એ સાવ ખોટી છે. મેઘાણી સંઘાણી બંનેના એવા દાખલા છે. કોઈ લોક સાહિત્યકાર આવે ઓફિસમાં મળવાને, એને રચનાઓ કંઈ સંભળાવે, મેઘાણી રડી પડે સાહેબ. તમે જુઓ 51 વર્ષે જીવ્યા પણ 90 જેટલા પુસ્તકો આપ્યા.
આ માણસ જો વધારે જીવ્યો હોત તો શું શું ન આપ્યું હોત એણે પત્રકારત્વની દ્રષ્ટિએ, સાહિત્યની, બંનેની દ્રષ્ટિએ. અને સંઘાણીની જો વાત કરું, હરસુખભાઈ સંઘાણી મારા પત્રકારત્વના ગુરુ, એને તો MBBS થવું હતું પૂનાની ફર્ગ્યુસન કોલેજમાં, પણ એક માર્ક ઓછો હતો એના કારણે એડમિશન ન મળ્યું. પછી BSc થયા અને પછી પત્રકારત્વમાં આવ્યા અને 20, 22, 24 વર્ષ લગભગ પત્રકાર, મને લાગે ફૂલછાબના ઇતિહાસમાં સૌથી વધારે કાર્યકાળ તંત્રી તરીકેનો સંઘાણી સાહેબનો હતો. પણ કેવો દબદબો હતો, તમને એની વાત કરું કે એ તંત્રીલેખ લખતા હોય તો કેબિન બહાર એક લાઇટ હોય, બલ્બ હોય, બલ્બ જળતો હોય, લાલ બત્તી થયેલી હોય. એ લાલ બત્તી જ્યાં સુધી હોય ત્યાં સુધી કોઈ એની ઓફિસમાં પ્રવેશી ન શકે સાહેબ, એવો નિયમ. મને બરાબર યાદ છે, મારી હાજરી હતી એકવાર CM હાઉસમાંથી, ત્યારે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા, એમનો ફોન આવ્યો અને એમના પીએ દિલીપભાઈ હતા, એમણે ફોન ઉપાડ્યો અને કીધું કે ભાઈ CM હાઉસમાંથી બોલું છું ને CM વાત કરવા માગે છે. એટલે દિલીપભાઈએ સંઘાણી સાહેબને કીધું, સંઘાણી સાહેબ કંઈક કામ કરતા હતા, તો કે એમને કહો 15 મિનિટ પછી વાત કરશે. સાહેબ, આ ડેરિંગ તંત્રીમાં હોય એવું આજે શક્ય છે ખરું? કોઈ મુખ્યમંત્રીનો ફોન આવે અને કોઈ તંત્રી એમ કહી શકે કે 15 મિનિટ પછી હું તમને વાત કરું છું? આ ખુમારી હતી પત્રકારત્વમાં. અને એમની સામે કેટલી બદનક્ષીઓની, 30થી વધુ બદનક્ષીઓની ફરિયાદ થઈ છે સાહેબ, અને લડ્યા છે, દરેક ફરિયાદમાં લડ્યા છે. અને તમે કટોકટી વખતની વાત કરું તો ત્યારે તો કેવું સેન્સરશીપ હતી જોરદાર કે દરેક સમાચાર માટે કલેક્ટરને યાદી મોકલવી પડતી અને એ શેરો મારે પછી જ આગળ વધતી. અને ફૂલછાબે એનો બહુ વિરોધ કરેલો, ફૂલછાબ સામે કેસ પણ થયો. અને ત્યારે ટ્રસ્ટી મંડળ હતું, એણે સંઘાણી સાહેબને એમ કીધું કે તમારે જેલમાં જવું પડે તો ચિંતા ન કરતા, તમારા પરિવારની જવાબદારી અમારી. સોલી સોરાબજી જેવા એડવોકેટ એ આ કેસ લડેલા અને ફૂલછાબ એ કેસ જીત્યું હતું સાહેબ. સરકારે કેસ પાછો લેવો પડ્યો હતો. અને એમની સંવેદનશીલતા કેવી, આ બહુ મહત્ત્વની વાત છે કે કોઈ પણ દર્દીને બહુ ગંભીર બીમારી હોય અને ગરીબ હોય તો દર અઠવાડિયે ફૂલછાબમાં એક અપીલ છપાતી અને બીજું અઠવાડિયું આવે ને એ પહેલાં એ અપીલ પૂરી થઈ જાય સાહેબ, એને પૈસા મળી જ ગયા હોય. વર્ષો સુધી આ ક્રમ ચાલતો રહ્યો. આ અદ્ભુત સેવા ફૂલછાબ માનવ સેવા ટ્રસ્ટની પણ રચના થઈને એની નીચે આજે પણ પ્રવૃત્તિઓ ઘણી બધી ચાલે છે. એટલે તમે જુઓ કે આટલી મોટી કારકિર્દી અને છતાં પણ ખુમારી રાખવી, ખાનદાની રાખવી પત્રકારત્વની, એ અદ્ભુત ગણાય છે. મેઘાણીથી સંઘાણીની પરંપરા એટલે ઊભી થઈ છે. અને સંઘાણી સાહેબ તો અનેકવાર, એકવાર મારા જ કિસ્સાની વાત કરું તો દર માર્ચ મહિનો આવે એટલે દરેક સરકારી વિભાગ હોય ને એની ગ્રાન્ટ જે મળતી હોય એનું બધું પૂરું કરવામાં લાગ્યા હોય ને કોકની ગ્રાન્ટ લેપ્સ પણ થાય, એવી એક મેં સ્ટોરી કરી. તો મને એણે બોલાવ્યો સંઘાણી સાહેબ કે ભાઈ કાંઈ ન હોય ને તમારી પાસે સારું સ્ટોરી, સારો રિપોર્ટ તો નહીં લખવાનું, કાંઈ ચિંતા નહીં. એકવાર રાજીવ ગાંધી રાજકોટ આવવાના હતા, દુષ્કાળનો લગભગ સમય હતો અને રાત્રે બહુ મોડેથી પત્રકારોને મળવાના હતા. મને એમણે બોલાવીને કીધું કે તારે માધવપુર ઘેડ જવાનું છે. મેં કીધું સાહેબ રાજીવ ગાંધી અહીંયા, મને કે એ થઈ રહેશે, તું માધવપુર નીકળી જા. સાહેબ હું માધવપુર ઘેડ ગયો ત્યારે તો બસ પણ એક સીધી બસ મળતી નહીં, એટલે બે ત્રણ કટકે રિક્ષામાં ને એમ કરીને હું બપોરે બહુ મોડો પહોંચ્યો ને ત્યારે કરસનદાસભાઈ પોપટ એજન્ટ હતા. પહેલાં તમે જમી લો ને પછી આપણે વાત કરીએ. વાત એવી હતી કે બે કોમ્યુનિટી સામ સામે હતી ને એમાં ઝઘડામાં આખું ગામ અઠવાડિયાથી બંધ. સાહેબ મેં જિંદગીમાં પહેલી વાર ફોટોગ્રાફી પણ કરી, નાનકડો હું કેમેરો લઈ ગયો હતો અને મેં આવીને આખો દિવસ ફરીને આવીને પછી મેં રિપોર્ટ લખ્યો. બીજે દિવસે રિપોર્ટ છપાણો અને સાંજે મને સંઘાણી સાહેબે બોલાવ્યો એમની કેબિનમાં અને મને કહે કે તું કહેતો હતો ને રાજીવ ગાંધીમાં કેમ ન મોકલો ને માધવપુર કેમ મોકલા, તો કે અત્યારે એજન્ટનો ફોન હતો કે ફૂલછાબના અહેવાલનો પડઘો એવો પડ્યો કે ડેપ્યુટી કલેક્ટર ને કલેક્ટર સુધીના અધિકારીઓએ આમાં રસ લેવો પડ્યો અને આજે ગામ અઠવાડિયા પછી ખુલ્યું છે, સમાધાન થઈ ગયું છે. અને એણે એમ કીધું છે કે આવતીકાલથી 11 નકલ વધારે મોકલજો. સાહેબ એ મને જે રાજીપો હતો એ આજ સુધી રાજીપો હજી એવો ને એવો છે. આ પત્રકાર માટે બહુ મોટો ઇલકાબ. એટલે દ્રષ્ટિ કેવી કે તમારા વિસ્તારમાં જે પ્રશ્નો છે એને કઈ રીતે ઉજાગર કરવા અને સરકારી તંત્રને જાગતું રાખવું, એટલે આ બહુ મહત્ત્વનું છે. અને એ તો અનેકવાર એમ કહેતા કે ભૂલ ન જોવી જોઈએ, એની બહુ દરકાર કરતા. એ એમ કહેતા કે જો કોઈ ભૂલ અખબારમાં જાય ને તો સવારે તંત્રીએ માનસિક રીતે આપઘાત કરવો પડે. આ બહુ મહત્ત્વનો મુદ્દો છે. એ તો એમ પણ કહેતા કે સ્ત્રીને 9 મહિને ડિલિવરી આવે પણ તંત્રીએ રોજ છાપું કાઢવું પડે. આવા પત્રકારો હતા. અને પત્રકારત્વ તમને બહુ તોડી નાખે છે સાહેબ, બહુ તમારી સર્જનશીલતાને પણ ક્યારેક અસર કરે છે. આ બહુ મહત્ત્વની મુદ્દો છે. પણ મને એટલે જ જોકે મોરારી બાપુ એમ ફૂલછાબની ખુરશી તપેલી છે એમ સતત કહેતા રહે છે. પણ મને કોઈ લખ્યું છે, યાદ આખરમાં આવે છે કે પત્રકારત્વ તમને મારી નાખે છે, પણ તમે જ્યાં સુધી પત્રકારત્વમાં હો ત્યાં સુધી એ તમને જીવતા રાખે છે. આ પત્રકારત્વ છે અને આવા પત્રકારત્વના કારણે મેઘાણીથી સંઘાણીની પરંપરા બની છે અને એ પરંપરા જળવાવી જોઈએ. બીજા અખબારોમાં પણ આવી પરંપરા સર્જાવી જોઈએ તો પત્રકારત્વ મજબૂત થઈને નિખરીને બહાર આવે. આજે પક્ષ અને વિપક્ષમાં આખો મામલો પત્રકારત્વમાં વહેંચાઈ ગયો છે, ત્યારે મેઘાણીથી સંઘાણીની પરંપરાને યાદ કરવાની જરૂર છે. આભાર, ફરીથી મળીશું.